જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં.
Uncertain.
ગમે તો શેર જરૂર કરજો અને વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી. આજે ઉઠવામાં થોડું મોડું શું થયું? તમે મારા માતા પિતાના ઘરે ફરિયાદ કરવા પહોંચી ગયા? સાસુ ટોણા મારતી હોય તો સમજી શકાય, પરંતુ કોઈ પણ સ્ત્રી ક્યારેય તેના પતિ પાસેથી આવા શબ્દોની અપેક્ષા રાખતી નથી. વિધિએ તેના પતિ પ્રવીણને પૂછ્યું, શું કોઈ સ્ત્રીનો તેના પતિના જીવનમાં માત્ર નોકરનો જ રોલ હોય છે? પ્રવીણે કહ્યું, હું શું ખોટું બોલી રહ્યો છું? મેં તારા મા બાપના ઘરમાં જોયું છે, જ્યાં સુધી તારા પિતા દુકાને ન જાય ત્યાં સુધી તારી માતા તેની પાછળ પડી રહેતી. એક તું એવી છો કે જે ઘરના બિનજરૂરી કામોમાં એટલી વ્યસ્ત રહે છે કે તારા પતિના કપડાને ઇસ્ત્રી કરવામાં આવી છે કે નહીં તેની પણ તને પરવા નથી. સોરી કહેવાને બદલે તું મોટેથી વાત કરે છે. વિધિએ કહ્યું કે હું શા માટે તમને સોરી કહું, જ્યારે એ ભૂલ મારી નથી. તમે મારી માતાને મારા પિતાની પાછળ ફરતા જોયા છે, પણ તમે એ જોયું નહીં કે તેમના જીવનમાં તેમની પત્નીનું શું મહત્વ અને સ્થાન છે. જ્યાં તમે મારી સાથે ઊંચા અવાજમાં વાત કરો છો અને તમે મારી સાથે કડકાઈથી વાત કરો છો. આજ સુધી મારા પિતાએ મારી માતાને તું પણ કહ્યું નથી. તે હંમેશા તમે કહીને વાત કરે છે. પ્રવીણે કહ્યું, સાંભળ માતા, તેના શોખ જુઓ. આ ઈચ્છે છે કે હું તેણીને તમે કહીને બોલાવું. અરે જાઓ જાઓ, પત્નીઓ તેમના પતિ તમે કહીને વાત કરે છે. તારા શોખને તારા મનમાં જ રાખ. ફક્ત તે જ સપના જુઓ જે પૂરા થઈ શકે તેમ હોય. આટલું કહીને પ્રવીણ હસવા લાગ્યો. વિધિએ કહ્યું, પતિદેવ, માન ત્યાં જ મળે છે જ્યાં લોકો માન આપે છે. સ્ત્રી એ પગની જૂતી નથી કે જેને તમે વારંવાર ઠોકર મારશો અને તે તમને માથા પર બેસાડશે. શું સ્ત્રીનું સ્થાન તેના પતિના જીવનમાં નોકર અને બાળક પેદા કરનાર મશીનનું જ છે? જો તમે એવું માનતા હોવ તો તમારી ગેરસમજ દૂર કરજો, કારણ કે હું તમારી નોકર નથી કે મશીન પણ નથી. વિધિના સાસુ કસ્તુરીજીએ કહ્યું, અરે વહુ, તું આટલો અભિમાન કેમ કરે છે? જો સોરી કહેવાથી વાતનો અંત આવી શકે છે તો કહી દે, માફ કરશો. પતિઓની તુલના ભગવાન સાથે કરવામાં આવે છે અને તમે આવી વાત કરો છો? વિધિએ હસીને કહ્યું, મમ્મી, હું અત્યારે આ બાબતે વધુ કંઈ કહેવા માંગતી નથી, પરંતુ શું હું તમારા પુત્રના જીવનમાં માત્ર મહત્વ વિશે એટલું જ જાણું છું? દેવી દેવતાઓમાં સૌપ્રથમ દેવી દેવતાઓનું નામ લઈને તેમનું સન્માન કરવામાં આવે છે. તો શું મારા ઘરમાં મને અને મારા કામને મહત્વ ન આપી શકાય?
વિધિ પોતાની વાત કહીને જતી રહી. અહીં પ્રવીણે કહ્યું, માતા, તેનું વલણ જુઓ. લગ્નને 12 વર્ષ થઈ ગયા છે. હવે તેને આ ઘરમાં પોતાના માટે અલગ જગ્યા બનાવવી છે. આટલું જ હોય તો તે કમાય અને ખાય. છેવટે તે મારા પૈસા પર જીવે છે. કસ્તુરીજીએ કહ્યું, દીકરા, હવે આ ઉંમરે હું તારા કપડાની ઇસ્ત્રી નથી કરી શકતી, માટે તું જાતે જ કરી લે. તારી વહુને થોડા દિવસ આમ જ રહેવા દે, કારણ કે કાલે તું જે કહે તે કરવું જ પડશે. આટલું કહીને કસ્તુરીજી પણ પોતાના રૂમમાં ચાલ્યા ગયા અને પ્રવીણે પોતાના કપડાં જાતે જ ઇસ્ત્રી કરવા પડ્યા. થોડા દિવસ આવું ચાલતું રહ્યું અને વિધિ ઘરનું કામ કરતી હતી, પરંતુ પ્રવીણનું કોઈ કામ કરતી ન હતી, જેના કારણે પ્રવીણને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. એક દિવસ કસ્તુરીજીએ કહ્યું, વહુ, આવું ક્યાં સુધી ચાલશે? વિધિએ કહ્યું, જ્યાં સુધી તમારા પુત્રને ખબર ન પડે કે મારું પણ તેના જીવનમાં અને આ ઘરમાં કંઈક મહત્વ છે, ઓછામાં ઓછું ત્યાં સુધી તેને આમ જ ચાલુ રહેવા દો. કસ્તુરીજી આશ્ચર્યથી વિધિ સામે જોઈ રહ્યા. એક દિવસ ઓફિસમાં પ્રવીણના મિત્રે કહ્યું, પ્રવીણભાઈ, લાગે છે ભાભીજી ગુસ્સે છે, તેથી જ આ દિવસોમાં તમે યોગ્ય કપડાં પહેરતા નથી કે ટિફિન પણ લાવતા નથી. આ સાંભળીને પ્રવીણને ખૂબ જ ખરાબ લાગ્યું. ઘરે આવ્યા પછી વિધિને સંભળાવતા તેણે તેની માતાને કહ્યું, માતા, પત્ની ભલે તેની ફરજ ન બજાવે, પણ પતિ તેની કમાણીથી આખું ઘર ચલાવીને પોતાની ફરજ નિભાવે જ છે. પ્રવીણની વાતથી વિધિને ઘણું દુઃખ થયું, પણ તે કંઈ બોલી નહીં. બીજે દિવસે તેની પડોશી પૂજાએ વાત વાતમાં કહ્યું, ભાભી, તમે વિજ્ઞાન અને ગણિતમાં બહુ સારા આવડત ધરાવો છો, તો જ તમારા બંને બાળકો ખૂબ જ સારા માર્ક્સ મેળવે છે. શા માટે તમે શાળામાં જોડાતા નથી અથવા ટ્યુશન ક્લાસ શરૂ કરતા નથી? તમે પૈસા કમાઈ છો અને તમને ફાયદો પણ થશે. ત્યાં બેઠેલા કસ્તુરીજીએ કહ્યું, પૂજા, દીકરા, મારા પ્રવીણની કમાણી ઓછી છે તો પછી વહુએ આ બધું કરવાની શું જરૂર છે? પૂજાએ કહ્યું, આંટી, મારો મતલબ એવો નથી અને તે પૈસાની વાત પણ નથી. આપણી ભાભીની આવડતને ઓછી ન આંકશો. ઘણીવાર લોકો ઘરની મહિલાઓને મહત્વ નથી આપતા હોતા, જેમ કે ઘરની મુર્ગી દાળ બરાબર. આટલું કહીને તે હસવા લાગી અને થોડી વાર પછી જતી રહી. પૂજાએ જે કહ્યું તે વિધિના મગજમાં દોડતું હતું. કસ્તુરીજીએ કહ્યું, વહુ, તેની વાતોથી પ્રભાવિત ન થાઓ. બાળકોને ભણાવવામાં અને ચાર પૈસા કમાવાની વ્યસ્તતાને કારણે તમને મારા ઘર માટે સમય મળશે નહીં, કારણ કે હું આ ઉંમરે ઘરના કામ કરી શકતી નથી. ચાલો, હું તમને અગાઉથી કહું. આટલું કહીને કસ્તુરીજી પણ ચાલ્યા ગયા.
વિધિએ તેના ગેરેજમાં ટ્યુશન શરૂ કર્યું. થોડી જ વારમાં 10થી 15 બાળકોની 2થી 3 બેચ પણ બની ગઈ. તેને સારી એવી કમાણી પણ થવા લાગી અને વિધિ ઘરના કામ પણ સમયસર કરી લેતી. આ વાતથી કસ્તુરીજી અને પ્રવીણને ખૂબ ગુસ્સો આવ્યો. થોડા સમય આમ જ ચાલતું રહ્યું અને એક દિવસ પ્રવીણ કંટાળીને ઓફિસેથી વહેલો પાછો ફર્યો હતો. વિધિ એ સમયે બાળકોને ભણાવતી હતી. તે દિવસે પ્રવીણને અહેસાસ થયો કે પહેલાં તે ઓફિસેથી વહેલો કે મોડો આવતો હતો. વિધિ ગરમાગરમ ચા અને નાસ્તો આપતી હતી અને બદલામાં માત્ર થોડાક આદરભર્યા શબ્દો માંગતી હતી. રાત્રે વિધિએ બધાને ડિનર ટેબલ પર બોલાવ્યા તો પ્રવીણે જમવાની ના પાડી દીધી. કસ્તુરીજીએ કહ્યું, વહુ, તમારા મહત્વને લીધે તમારું ઘર બગડે છે. વિધિએ કહ્યું, મમ્મી, શું ખોટું છે? શું આ ઘરમાં અને તમારા પુત્રના જીવનમાં મારું કોઈ મહત્વ નથી? કસ્તુરીજીએ કહ્યું, વહુ, બેસો અને શાંતિથી વાત કરો. એવું ન થવું જોઈએ કે આ બાબતો તમારા બાળકો પર અસર કરે. આટલું કહીને કસ્તુરીજી બાળકોને લઈને સૂઈ ગયા. જ્યારે વિધિ જમવાની થાળી લઈને રૂમમાં ગઈ તો પ્રવીણે જમવાની ના પાડી અને કહ્યું, જ્યારે તારી જિંદગીમાં મારું કોઈ મહત્વ નથી અને મારી કોઈ જગ્યા નથી તો હું જમ્યા પછી શું કરીશ? વિધિએ કહ્યું, મારા જીવનમાં તમારું શું મહત્વ છે તે હું શબ્દોમાં વ્યક્ત કરી શકતી નથી. હું તો બસ આ ઘરમાં અને તારા જીવનમાં મારું સ્થાન બનાવવાની કોશિશ કરી રહી હતી, જેથી કાલે તમારા બાળકો મારા કરતાં તમને વધુ માન આપે અને એ જ બાળકો કહે કે મારા પિતાના જીવનમાં મારી માતાનું કેટલું મહત્વ હતું. શું મેં તમારી પાસેથી ઘણું પૂછ્યું? આટલું કહી વિધિ રડવા લાગી. પ્રવીણે વિધિનો હાથ પકડીને કહ્યું, હું મારું વર્તન બદલવાનો પૂરો પ્રયાસ કરીશ. આ મહિનાઓમાં હું સમજી ગયો છું કે મારા જીવનમાં તમારું શું મહત્વ છે. જો પુરુષ જીવનમાં ઘરની છત છે તો સ્ત્રી એ ઘરનો પાયો છે. મારી બધી ભૂલો માટે હું તમારી પાસે માફી માંગુ છું. અને વિધિએ પણ વાતચીતનો અંત આણ્યો અને બીજા જ દિવસથી પ્રવીણે પોતાના નાના નાના કામો જાતે કરવા માંડ્યા અને વિધિને પૂરો સાથ આપ્યો અને કસ્તુરીજી તેમના પુત્ર માટે ખૂબ જ ખુશ હતા, પરંતુ પુત્રવધૂએ જે કહ્યું તે તેમણે સ્વીકાર્યું પણ ખરું. તેને આ વાતનો ઘણો અફસોસ હતો, કારણ કે તેણે પોતાના કરતાં પોતાની પત્નીને વધુ મહત્વ આપ્યું હતું અને ક્યાંય કસ્તુરીજી પોતાનું સિંહાસન હચમચાવતી જોઈ શકે કે આજ સુધી આ ઘરમાં મારું રાજ હતું અને હવે તેનું જ રાજ ચાલશે.